હા હે.
ઓહો.
હા હા હા, તો ભયંકર કહેવાય હો ભાઈ. શું થાય?
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે રાજકોટના TRP game ઝોનમાં સૌથી મોટી દુર્ઘટના ઘટી છે, જેમાં મિત્રો અત્યાર સુધીમાં 25 જેટલા લોકોના મૃત્યુ થઈ ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આ જે મૃત્યુઆંક છે એમાં મિત્રો સૌથી વધારે બાળકો હોવાની માહિતી મળી રહી છે. તો મિત્રો, આ ઘટના બનવા પાછળનું મુખ્ય કારણ શું છે એની માહિતી મિત્રો સામે આવી છે. મિત્રો, આ રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટનામાં સૌપ્રથમ ગેમ ઝોનના જે એસી હતા એમાં પ્રચંડ ધડાકો થયો હતો. ત્યારબાદ પ્રચંડ ધડાકા સાથે ગેમ ઝોનમાં ફેલાયો અને બાદમાં ધુમાડાના ગોટે ગોટા ત્યાં વળી ગયા હતા. આગ અને ધુમાડા બાદ ગેમ ઝોનમાં અફરાતફરી સર્જાઈ હતી. જોત જોતામાં મિત્રો આ આગે એક વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. તો મિત્રો, આનું મુખ્ય કારણ છે તે એસીમાં શોર્ટ સર્કિટ લાગવાના કારણે આ આગ આખા ગેમ ઝોનમાં ફેલાઈ ગઈ હતી, જેના કારણે મિત્રો જ્યારે આ માહિતી મળી રહી છે તો મિત્રો અત્યાર સુધીમાં 25 જેટલા લોકોના મૃત્યુ થઈ ગયા છે. અને મિત્રો આ બધા એટલી હદે બળી ગયા છે કે મિત્રો ડીએનએ કરીને તેમની ઓળખાણ કરવી પડે. તો મિત્રો તમે વિચાર કરી શકો છો કે આ કેટલી હદે મિત્રો આ બળી ગયા હશે. તો મિત્રો આ જે ઘટના સર્જાઈ એમાં સૌથી મોટું કારણ એસીમાં શોર્ટ સર્કિટ લાગવાના કારણે આ દુર્ઘટના સર્જાણી હતી. તો મિત્રો આપણે ભગવાન પાસે એ જ પ્રાર્થના કરીએ કે જે પણ લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તો ભગવાન એમની આત્માને શાંતિ આપે.